ચલો બોલ તો રોમ રોમ ભાઈઓ,
રામ રામ ભાઈઓ, આવ્યા તો સડો કર્યું છે.
રોમ રોમ ભાઈઓ, ગુડ મોર્નિંગ.
નીકુ.
ને અમારા કાકા સુરત થી હજી પધારી ગયા છે. અહીંયા આવો. એ આવ્યો લ્યો. ગુડ મોર્નિંગ, મહાદેવ મહાદેવ બધાને ભાઈ સવાર સવારમાં. તો ભાઈ આજે સવાર સવારમાં જો કે થોડો ઘણો તડકો આવી ગયો હતો એટલે નીતુએ ફટાફટ કપડાં સૂકવી નાખ્યા. કેમ કે બે ત્રણ દીધા એ પેલું કામ કપડાં હુકવવાનું જ કરે છે, બીજું કાંઈ કરતી જ નથી. લે હાલે નિત્યમભાઈ ભાખરી બનાવતો લાગે હે?
યસ,
સવારમાં કેટલા વાગે જાગ્યો હતો આજે?
આજે જાગ્યો સાત સાડા સાતે.
સાત સાડા સાત. એટલે એક્ઝોસ્ટ ફેન ચાલુ રહે, ગરમ હવા બધી વહી જાય. એ એક્ઝોસ્ટ ફેન ને આપણે સો પીસ માટે નથી રાખ્યો અહીંયા. હા, તમે અહીંયા જે ગરમ ગરમ વસ્તુ બનાવો એ બધી વરાળ સીધી બહાર વહી જાય, એના માટે એક્ઝોસ્ટ ફેન ફિટ કર્યો છે.
ઓકે.
તો ભાઈ હવે અમે લોકો, હું ને નીતુ ને નિત્યમ, અમે ત્રણ જણા જ હવે વધ્યા છીએ. બાકી બાકી બધા જતા રહ્યા છે સુરત. અને ફિલહાલ તો બચ્ચું, બચ્ચુની મમ્મી ગેદી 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 ગેદી.
નિત્યમની એડકી આવે છે. ચીપિયો અડાડી દઈશ તો મને એકવાર તમે અડાડી દીધો હતો.
એ તારી માસીનો ટકો મારું અડાડી દીધો પાછી કહેશો.
નિત્યમ નિત્યમ નિત્યમ, પપ્પા પપ્પા મને મારે, નિત્યમ પપ્પા મને મારે છે. આ ગરમ છે.
ગરમ હજી કરું કેમ ને, ગરમ છે ને.
તમે રોટલો બનાવ્યો હતો ને તે દિવસે મને અડાડી દીધું હતું, ખબર છે? ગરમ ગરમ ઘી લગાવું ને તમારી ભાખરી.
ઓકે ચાલો, તો ભાખરી રેડી થઈ ગઈ છે, બટ મારે હજુ મોઢું વિસાળવાનું બાકી છે.
વિસળી આવો.
તો ભાઈ મોઢું ફટાફટ વિસી નાખીએ. અને આજે છે ભાઈ અષાઢી બીજ, તો મારા વાલડાઓ બધાને અષાઢી બીજની હાર્દિક શુભકામના. કેમ કે આજે આપણા જગન્નાથ, બેન સુભદ્રા અને બલરામ આજે આપણા ગલીઓમાં નીકળવાના છે રથ રથયાત્રામાં. ઓકે, તો ભાઈ અમદાવાદ વાળા લોકોને બહુ આનો સારો એવો લાભ મળે. બાકી હવે તો સુરતમાં બી રથયાત્રા ધીમે ધીમે થવા માંડી છે. બાકી સારામાં સારી રથયાત્રા અમદાવાદમાં થાય, મોટામાં મોટી. જોકે જોઈએ હવે ગારિયાધારમાં એવું કઈ કાર્યક્રમ છે તો હું, નીતુને નિત્યમ અમે જાશું રથયાત્રામાં, થોડો ઘણો લાભ લેશું, ભગવાનના દર્શને જાશું. બરાબર ને? જવું છે ને?
યસ,
આ સડા ઘરમાં પહેરવાની વસ્તુ છે, તમે પહેરી પહેરીને હું નીકળી પડ્યા છો, હારા નથી લાગતા.
એ તો બીજા કપડા હવે નથી ધોયા છે એટલે એક જોડી.
આપણે વિચારવાનું હોય આપણું કુળ કયું છે, આપણા બાપા કોણ છે.
તો હું ક્યાં બહાર પહેરીને જાઉં છું? ઘરમાં જ પહેરું છું ને.
હારા નથી લાગતા, ભૂંડા લાગો છો.
તો તમે નહીં પહેરો ને હવે શોર્ટ્સ?
શોર્ટ્સ હું પહેરતો જ નથી, હું ગમે ત્યારે આખા પેન્ટ જ પહેરું છું.
રેવા દ્યો ને. શોર્ટ્સ પહેરી શોર્ટ્સ શોર્ટ્સ પહેરી પહેરીને ગામમાં આટા મારતા હોય.
છોકરો થઈને આખા પેન્ટ પહેરું છું, શરમ આવી જોઈએ તમને.
હું તો એઝ અ ઘરમાં રહું છું.
કોઈ દી ગમે એને પૂછી લેવાનું, નિક ઇટાલિયા શોર્ટ્સ પહેરીને ગામમાં તમને કોઈ દી ન જોવા મળે. આપણો રેકોર્ડ છે.
બસ હો, હવા નો મારો. ઓલો બ્રશ કરવા મળો, બ્રશ ધોઈને લેજો નકર
તેલ એમ નહીં, તેલમાં ભેળસેળ નીકળે તો કેમ એક કરોડ નું ઇનામ, એમ નિક ઇટાલિયા સડ્ડો પહેરીને નીકળે ને તો એક કરોડ નું ઇનામ.
જાવ ને ફાફા ફોજદારી કરતા.
ભાઈ સડ્ડા ઘરમાં પહેરવાની વસ્તુ છે, બરાબર? ભાઈ આજે અષાઢી બીજ છે અને જો કે આજે વરસાદ ન આવે તો તો હે
એવું કોણે કીધું? એવું કોણે કીધું?
એવું કોણે કીધું? એમ એવું મેં કીધું, હજી હમણાં જ કીધું. જો કે આજે અષાઢી બીજ છે ને આજે વરસાદ તો જો કે આવે જ, ન આવે એવું બને જ નહીં, કેમ કે આજે રથ બસ લઈને બધા ભાવિ ભક્તો એ એ એ એ
આ દોરી કાઢવાની છે, કાઢી દો ને.
કઈ દો.
હા,
હા પણ પેલા ખાઈ તો લે ભાખરી, પછી કાઢી દઉં. હવે વરસાદ આવ્યો એટલે નીતુએ કપડાં બધા લઈ લીધા, કેમ કે સુકાઈ ગયા હતા. અને નિત્યમભાઈ, નિત્યમ અઘ અગડી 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 ભાઈ હવારનો વહેલો જાગીને હેરાન કરતો છે, પરેશાન કરતો છે.
જોજો હોય ને ચડી જાય.
હે તો ભાખરી રેડી થઈ ગઈ છે. નીતુભાઈ હવારમાં ભાખરી બહુ સારી બનાવો, એકદમ માખણ જેવી, રૂ જેવી, પોચી પોચી પોચી. હે ને નિત્ય, હે ને?
નિકુંજ કપડા લઈને આવી ને તો વરસાદ તો વયો ગયો.
હા તો કાંઈ નહીં, પાછો હુકવીને કપડા.
કપડા લઈને અંદર આવું ને તો વરસાદ વયો જાય, દરરોજ એવું થાય.
હે હે હાલો બેસી જાવ ખાવા ફટાફટ, હાલો એટલે એક કામ પતે. હાલો તો ભાખરી ખાઈ લઈ નિત્યમ. એ નિત્યમ ભાખરી ખાવી છે બકા? હે ભાખરી ખાવી છે? હે ખાવી છે? બસ એક જ કામ, દાંત કાઢવાનું. ચાલો શિરાઈ લઈએ. નીતુ શિરાઈ લ્યો. સિંગર આવી ગયા છે ભાઈ મોટા.
મારી આંખી ઉજાગરા દીને રાત ક્યાં રમિયા.
એમ નિત્યમ કહેતો હોય છે તમારું ગીત સાંભળીને તો મારી ઊંઘી ઉડી ગઈ. હે
ઈ મને રાતને દિવસ ઉજાગરા કરાવે જ છે. Special dedicate song Nityam.
હે ગગ્ગુ, હે
પણ નિત્યમને અડધો જ લેજો.
હે અડધો જ લીધો છે, આખા કપડા નથી પહેર્યા ભાઈએ. અગ બસ હાલ થોડુંક હો, થોડુંક જ બાકી છે જો, અડધી ભાખરી હમણાં ખાઈ લઈ હો, પછી તને હું રાઉન્ડ મારવા લઈ જાઉં બહાર.
નિત્યા તો ભાઈ સવારની ભાખરીથી ડાયરેક્ટ બપોરનું જમણવાર, કેમ કે મોબાઈલમાં સ્ટોરેજ નહોતું એટલે વચ્ચે કોઈ ક્લિપ ન આવી. પછી ગઈકાલનો બ્લોગ આખો મેં એડિટ કર્યો, અપલોડ કર્યો, સ્ટોરેજ ખાલી કર્યું, ત્યાં એમાં બપોર થઈ ગયું. અને આજે જમવામાં છે ખમણ અને ગારિયાધારના ફેમસ લાડુ. જો કે ગારિયાધારની ફેમસ કળીની સાથે લાડુ પણ છે, અને જે ગઈકાલે મેં સુરત ઓલરેડી મોકલા છે, કેમ કે બહુ બધાના ઓર્ડર હતા અને કળીના પણ ઓર્ડર હતા, એ બધી વસ્તુ મેં પાર્સલ કરીને મોકલી છે. તો આજે સેવ ટમેટાનું શાક, ખમણ, લાડવા, રોટલી અને આપણો ફેવરેટ મસાલો જીમરી એ સોરી. ચાલો તો પેટ પૂજા કરી લઈએ. તો ભાઈ નીતુ મેડમ ચા અને કઢાઈ લઈને આવ્યા છે.
લ્યો
વાહ ભાઈ વાહ, અહીંયા હિંચકા ઉપર તો નહીં સેટિંગ આવે. તમે એક કામ કરો, આપણા હિંચકો જે બેઠક છે ત્યાં રાખો. અને ભાઈ ગાઈઝ આજે છે અષાઢી બીજ, એટલે નીતુ ને નિત્યમ બંને જાય છે દર્શન કરવા રામદેવજી મહારાજના મંદિરે. અમારા ઘરની નજીક જ છે. સો નીતુ ને નિત્યમ બંને જાય છે, એટલે નિત્યમભાઈ રેડી થઈ ગયો છે.
કળી આપું ને તો લઈ લેશે.
લે ખાઈ લે, લઈ લે લઈ લે, હજુ વાર છે બચ્ચા. ચાલો તો મૂકી દો સામે, હું ખાઈ લઉં. હે ને ખાવી છે તારે? નહીં.
હાલ્યો, ચા તો તમારે પકડવી પડશે.
તો ભાઈ વરસાદ જેવું વાતાવરણ નથી, એકદમ ખુલ્લું આકાશ છે અને ખુલ્લા આકાશમાં નિત્યમભાઈ સૂતા છે. એ રોવાનું નહીં હો, ડાયો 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 છોકરો છે તું, ડાયો છોકરો. બસ લે, હાલે હાલે હાલે, બસ હાલ ને ભાઈ, ઉતાર રાખ ને, કેટલીક વાર હોય પછી.
કપડા બધા લેવા પડશે ને અંદર. પણ એને તેડો ને,
હાલો ભાઈ તેડીએ, હાલ
કપડા અંદર લઈ લો ને, નકર વરસાદ આવશે.
લે. હા તો ભાઈ આજે જમવાનું સાંજનું ઘરે નથી, અમારા કાકાના ઘરે છે. એટલે જો કે એક ટક આપણે બચાવવાની વાત હોય એટલે આજનો ટક બચી ગયો છે સાંજનો.
નિકુંજ, વરસાદ આવે એવું લાગે છે
તને આમાં લાગે છે કે વરસાદ આવ્યો? ખુલ્લું આકાશ છે, એક વાદળો નથી.
તો કપડા નો લો ને.
હા તો રેવા દે, વાંધો નહીં. બસ બસ લે. હા હા ચાલો તો ફટાફટ કાકાના ઘરે જઈએ, કેમ કે ત્યાં પૂરી ખીર અને શાક છે ને ખબર નથી, પણ હવે ત્યાં જઈને જોઈએ.
આવશે. શાક નથી, શાક નથી ખાલી.
શાક નથી બનાવ્યું? ઓફ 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 ઓફ.
તો ભાઈ બીજા દિવસની સવાર થઈ ગઈ અને જો કે ગઈકાલે સાંજે કાકાના ઘરે જમવા ગયા હતા, પણ મોબાઈલમાં સ્ટોરેજ ફૂલ થઈ જવાના લીધે આની આગળની જે તમે ક્લિપ જોઈ એ અધવચ્ચે જ સ્ટોપ થઈ ગઈ હતી અને મોબાઈલમાં જો કે સ્ટોરેજ નહોતું. તો આપણે બ્લોગને બીજા દિવસે એન્ડ કરીએ છીએ. આજે નિત્યમના સિક્સ મંથ કમ્પ્લીટ થયા છે, તો એનો બી હું બ્લોગ અલગથી શૂટ કરું છું, જે આની પછીના બ્લોગમાં આવી જશે. તો એનું બધું ડેકોરેશન ને આ છે તે છે. અને બીજું એક નિત્યમના સિક્સ મંથ કમ્પ્લીટ થયા છે, તો એના માટે ઘરે બી થોડું ઘણું બધાને બોલાવ્યા છે જમવા, તે બધું આની પછીના બ્લોગમાં લઈશું. ઓકે, તો ફિલહાલ આ બ્લોગને આપણે કરી દઈએ છીએ એન્ડ. બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આ છે અમારા ગામડાની મોજ. અને ફિલહાલ મેડમ તો કપડાં સૂકવે છે, કેમ કે વરસાદ હતો નહીં અને મસ્ત તડકો આવ્યો છે. તમે જોઈ શકો છો તડકો કેવો ભક્કમ છે. ઓકે, ચલો Mahadev, bye.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।